આ સાડી સરસ મજાની ભારે છે અને એકદમ લૂચ કાપડની છે. સાડીને હું બહાર કાઢીને તમને બતાવું છું. આ સાડીનું એકદમ લચકા કાપડ છે અને સાડી સરસ મજાની પટોળા ટાઈપની છે. સાતસો પચાસની મેં ભાવ મૂક્યો છે. આ સાડીનું એકદમ લચકા કાપડ છે અને પટોળા ટાઈપની આખામાં ડિઝાઇન છે. આ રીતની ચેક્સવાળી સાડી છે. એની બોર્ડર પણ સરસ છે અને બ્લાઉઝ પણ ઝીણી ડિઝાઇનનું આપેલું છે. સરસ મજાની હાથીવાળી બોર્ડર છે અને ચેક્સમાં સાડી છે અને એકદમ સરસ મજાનો કલર પણ છે. અને તમે જોઈ શકો છો, સાડીનો કલર સરસ છે અને એકદમ ચેક્સવાળી સાડી છે અને ચેક્સ જેના છે એકદમ તારવાળા છે, સોનેરી તાર તાર આપેલા છે. આ સરસ મજાની સાડી છે, ચેક્સમાં પટોળા ટાઈપની.